ખેડૂત મિત્રો, આજે આપણે શ્રી હરિકૃષ્ણ ફર્ટિલાઇઝર હિતેશભાઈના ખેડૂત એવા કૃષ્ણનગરના ખેડૂતની આપણે કૃષિ એનર્જીની પ્રોડક્ટ જેમણે વાપરી છે, એમને પોતાનો શું અભિપ્રાય એ એ આપણે જાણીશું. તમારું નામ નહીં જણાવો.
મારું નામ વિનોદભાઈ ધનજીભાઈ કણઝરિયા, ગામ કૃષ્ણનગર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
તમને આ કૃષિ એનર્જીની કઈ પ્રોડક્ટ તમે વાપરી હતી આમાં?
આ ન્યુટ્રીમેક્સ.
અ, શેના માટે વાપરી હતી?
આ જાંબુડિયા માટે.
તો તમે તમારા અનુભવ કયો ને આમાં.
જાંબુડિયામાં રિઝલ્ટ સારું છે. બે છંટકાવ માર્યા છે અને રિઝલ્ટ બહુ સારું આવ્યું. આ જીરું બરોબર, રિઝલ્ટ જોઈ લો.
એટલે આ તમારા જ- તમારી હલકી જમીન હતી એટલે એમાં જાંબુડિયાનો પ્રશ્ન રહેતો હતો.
હા, જાંબુડિયા મારે જાંબુડિયું ફરી ગયા તો આવે એટલે બે રાઉન્ડ મારી દીધા.
અ, હમ હમ હા હા અને અત્યારે?
એક એક પેકેટમાં વીસ પંપ કર્યા હતા મેં.
હા હા આપણે આપણે આ જીરાની અંદર જ્યારે સ્પ્રે મારવાનો હતો ત્યારે હિતેશભાઈ આવ્યા હતા.
બે રાઉન્ડ મારી દીધા લો ને.
હિતેશભાઈ, ત્યારની શું પરિસ્થિતિ હતી આ જીરાની?
શું ભાઈ, આમાં જીરું નોર્મલી અને એકદમ જાંબુડી વધારે દેખાતું હતું, નાની હાઈટમાં હતું. પછી રેતાળવાળી જમીન એટલે મેં ન્યુટ્રીમેક્સ મારી દે ને વ્યવસ્થિત અને સારી રીતે મારજે. એટલે માર્યા પછી સાત દિવસમાં કલર ફરી ગયો, હાઇટ, ગ્રોથ અને વિકાસ પણ સારો થયો. એટલે ખેડૂતે કીધું કે રિઝલ્ટ સારું એટલે એને બે રાઉન્ડ મારેલા છે.
આમાં તમને સારામાં સારો ફરક દેખાય?
સારામાં સારું ન્યુટ્રીમેક્સ.
તો ખેડૂત મિત્રોને આપણે દેખાડો જીરાની અંદર જે, તમે શું ભલામણ કરશો ન્યુટ્રીમેક્સમાં જીરા માટે?
ન્યુટ્રીમેક્સ મારવાની જરૂર છે ગમે એને, જાંબુડિયું હોય એને.
હમ.
બરોબર, રિઝલ્ટ બહુ સારું છે.
હમ. એ સિવાય છોડનો પણ ગ્રોથ સારો?
સોડા આ રહ્યો, જીરું જોઈ લેવાનું આપણે લાઈવ.
એકંદરે ખેડૂતને પોતાને ન્યુટ્રીમેક્સ વાપર્યા પછી સારામાં સારું દેખાય છે. અ એમની જમીન હલકી હતી અને એમની અંદર જોવામાં જઈએ તો છોડ અત્યારે વ્યવસ્થિત થઈ ગયો અને કોઈ પણ છોડની અંદર અત્યારે જાંબુડિયું કે દેખાતું નથી અને સારામાં સારું રિઝલ્ટ.